નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ચાર તારીખ નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવાર. મિત્રો, તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
છવ્વીસ થોડીક તમને હું વાંધો એકત્રીસ પંદર એકત્રીસ લઈ જાય એમ છે.
પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. જે આ માલના પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ થયા છે.
અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા લઈ લાંબામાં પંદર એકત્રીસ
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ.
લઈ ગ્રામમાં
પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ માલના પંદરસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે. આ એ સારી ક્વોલિટી છે.
અગિયાર સોળ એકવીસ થઈ એમ કેમ
પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. તમે જુઓ આ માલ પંદરસો ને એકવીસમાં વેચાણો.
તારે સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ ભલામણો કરવી પડે.
પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. પંદરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલ પંદરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી
એનો એક અગિયાર છ છ રૂપિયા યાદ એમ છે.
પંદરસો ને છ રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીના પંદરસો ને છ રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી તમે જુઓ, પંદરસો ને છ રૂપિયાનો ભાવ છે આ માલના પંદરસો ને છ.
એનો એક રૂપિયો એકાસી રહી ગયા વાંધો ત્યાસી એકાણું છન્નું એક છ અગિયાર સોળ પંદરસો સોળ કોણ દલાલ હતો?
પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે, પંદરસો ને સોળ રૂપિયાનો ભાવ છે મિત્રો.
ફરી ગયું.
મિત્રો, બજારની બજારની વાત કરીએ ને તો મિત્રો, બજાર તો સેમ કાલ જેવું જ બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. બજારમાં કોઈ લાંબો ફેરફાર નથી. કાલે દસેક રૂપિયા બજાર ઢીલું હતું, આજે કાલ જેવું જ બજાર ટૂંકમાં જોવા મળી રહ્યું છે.